ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવભક્તો શિવભક્તો આજે હું તમને શિવ મહાપુરાણનો એક પ્રસંગ કહી સંભળાવું છું. તે પ્રસંગમાં મા ઉમા પુનઃ પાર્વતી રૂપે હિમવાનને ત્યાં જન્મ લીધો છે, પુનઃ અવતર્યા છે, તેનો સુખદ સમાચાર દેતા નારદ મુનિ, તેવો સુંદર પ્રસંગ છે. તો ધ્યાનથી વિડીયો સાંભળજો. મા ઉમાના આત્મવિલોપન પછી ભગવાન શિવજી ખૂબ દુઃખી હોય છે અને બ્રહ્માંડમાં ભ્રમણ કરતા હોય છે. ત્યારે નારદ મુનિ શિવજીની સમીપ તેમના ચરણમાં ઝૂકી નારદજી બોલે છે, પણ અર્ધમીચેલી વિયોગની વેદનાજન્ય અર્ધમીચેલી આંખો ગેબમાં નોંધી વ્યાઘાંબરયુક્ત ડમરૂ અને ત્રિશૂલધારી સદાશિવનું ધ્યાન કશામાં ન હતું. તે તો આભ, ધરતી, હવા દિશાઓમાં દેવી ઉમાને જોતા હતા ને ડમરૂ નાદથી જાણે ઉમાને પોતાને નિકટ બોલાવી રહ્યા હતા. નારદજીએ જોયું કે શિવજીનું ધ્યાન કશામાં નથી, પોતાના આગમનની, પ્રણિપાતની કશાની જાણ પિનાકપાણીને નથી. ત્યારે તેમની જે દિશાએ ગતિ હતી તે દિશામાં સામે ઊભા રહીને બે હાથ જોડી નારદજી બોલ્યા, દેવાધિદેવ! સૃષ્ટિના સર્જન, પાલન અને સંહાર કરતા હે રુદ્રદેવ! હું નારદ આપને ચરણે આપની સુખદ અવસ્થા, સ્થિરતા પુનઃપ્રાપ્ત થાય તેવા સમાચાર વિદિત કરવા આવ્યો છું. આપની આ પરિભ્રમણયુક્ત અવસ્થાથી ત્રિલોક કષ્ટ અનુભવી રહ્યું છે. નારદના તપોમૂર્તિ શિવભક્ત નારદના આ આર્ત બોલ કાને પડતા શિવજીએ પૂરા નેત્રો ઉઘાડી થંભી કહ્યું, કોણ નારદજી? ત્યારે નારદ મુનિ બોલે છે, હા, આપનો સદાનો દાસ નારદ. કનખલ તીર્થક્ષેત્રથી નીકળ્યા પછી ઠેઠ મારી સાથે જ વહ્યા આવો છો? તેવું Mahadev કહે છે. ત્યારે નારદજી બોલે છે, ના દેવેશ, ત્યારથી આપની સાથે નથી પણ આપના ભગવતી ઉમાને પામવાના ઉદ્દેશ્યયુક્ત અભંગ પરિભ્રમણ જ્ઞાતા હું કૃપયા હવે આ પરિભ્રમણ થંભાવો તો સુખદ સમાચાર કહું. ત્યારે Mahadev કહે છે, કહો તો ખરા. ત્યારે નારદ મુનિ કહે છે, ભગવતી ઉમા પુનઃ અવતર્યા છે. ત્યારે Mahadev પૂછે છે, સત્ય કહો છો? મોં પર ઉલ્લાસની આભા પ્રગટાવતા શિવજી થંભી બોલ્યા. ત્યારે નારદમુનિ બોલ્યા, હા વૃષભનાથ, શિવા શિવ વિના કેમ એકાકી રહી શકે, એકલા કેમ રહી શકે? ફરી Mahadev પૂછે છે, ક્યાં છે, ક્યાં અવતર્યા છે? ત્યારે નારદ મુનિ કહે છે, પરમ ભાગ્યવાન હિમવાન અને મેનાવતીને ત્યાં કાલી પાર્વતી નામે અવતર્યા છે. ત્યારે Mahadev પૂછે છે, કેટલો સમય થયો? ત્યારે નારદ મુનિ કહે છે કે આઠ વર્ષ થયા છે. ત્યારે ફરી Mahadev પૂછે છે, તમે તેને જોયા? ઉમા કુશળ તો છે ને? ત્યારે નારદ મુનિ કહે છે કે હા, હું તેમને સમીપ જઈને આવ્યો છું, તેને જોઈને આવ્યો છું, તે કુશળ છે. વધારે નારદજી બોલતા કહે છે કે હે ધૂર્જટી, જે શક્તિ સ્વરૂપા છે એમની કુશળ ક્ષમતા પૂછવું જ કેમ પડે? એ તો કુશળ રહી બ્રહ્માંડને કુશળ રાખી રહ્યા છે. હે કૃપાનાથ, આઠ વર્ષની બાલિકા માતા પિતાના સાનિધ્યે શું બોલે? મેં તેમની હસ્તરેખા જોઈ, પ્રત્યેક રેખા યોગીવર પામવાની હતી. મેં હિમવાન અને મેનાવતીને આ વાત કરી ત્યારે તેઓ પ્રથમ તો દુઃખી બન્યા પણ પછી પાર્વતી તપ કરે તો આવા યોગી શિવજી પતિ તરીકે સાંપડે એમ મેં એમને સમજાવ્યું છે. આથી પાર્વતી તપ કરશે.
ત્યાર પછી Mahadev નારદ મુનિને કહે છે કે તમારા આ સમાચારથી હું તમારા ઉપર પ્રસન્ન થયો છું, માગો માગો. ત્યારે નારદ મુનિ કહે છે કે અરે દેવેશ, હું તો તાપસ સાધક, આપનો ઉપાસકને સેવક, મારે કાંઈ માગવાનું હોય જ નહીં, તોય માગું એટલું કે આપ આપના નિત્યધામ કૈલાસ હવે બિરાજો. ત્યાર પછી Mahadev ફરી કૈલાસ આવે છે અને ત્યાં બિરાજે છે. તો શિવ ભક્તો, આવો તો શિવ મહાપુરાણનો સુંદર નાનો એવો પ્રસંગ. જો વિડીયો ગમ્યો હોય તો બીજા લોકોને મોકલજો. હર હર Mahadev, હર ઓમ નમઃ શિવાય.